જય માતાજી, જય સિયારામ. આજે આપણે જઈશું રોરો ફેરીમાં, એટલે સ્ટીમરમાં, હોડીમાં, ભાવનગરથી સુરત. તો ઘોઘા પહોંચી ગયા છીએ, વહેલાના નીકળ્યા છીએ અને બસ આઠ વાગ્યાનો ટાઈમ છે. તો આ વિડીયોમાં આપણે તમને તમામ વસ્તુ બતાવશું કે કેટલા વાગ્યા પહોંચવું, કઈ રીતે ટિકિટ લેવી અને ક્યારે સુરત પહોંચશું. તો બન્યા રહો વિડીયોમાં છેલ્લે સુધી. ગાડી લગભગ અહીંથી જ લેવાની છે. હાલો અંદર લઈ લેવી ગાડી. પ્રવેશ દ્વાર, એન્ટ્રી. હા, એ બાજુ. તો ટિકિટ અહીંયા બતાવવી પડે છે. આપણે ઓનલાઈન ટિકિટ લીધેલી છે, મોબાઈલમાં પીડીએફ ફાઇલ લીધીને બતાવી દીધી છે. ઠેઠ ઠેઠ લગીન એમના માણસો આપણને બતાવતા હોય છે ક્યાં જવું, શું કરવું. હવે આપણને સીધું જવાનું છે, વાળવાનું છે, વાળવાનું ને વાળવી કરી. આને શું કરવાનું? સામે ગેટની અંદર આ રાખ, આ રાખ, આ રાખ. ગેટની અંદર કર્યું એટલે આ રીતની બે પટ્ટીઓ આપે છે આપણને. આ રાખજે. કેવી રીતે? લે, રેડી. એવી રીતની પટ્ટીઓ લઈ લેવાની. પટ્ટી લગાડ્યા પછી આ રીતનો બ્રિજ આવે છે. બ્રિજ થોડોક લઈ લઈએ. તો આ બધું આમ સ્ટીમર લઈ લે.
દરિયો બરિયો બધું આવી જાય.
આ બસ સ્ટીમર લઈ લીધી. હવે આમ બધું લે દરિયો, આ બધું થોડું દરિયો લે એટલે લઈ બસ લઈ સીધી આમાં ધીમે ધીમે. અત્યારે અત્યારે ન વાળે સગો ન વાળે. અત્યારે ફોટા એટલે કરતા બાંગવાળા લઈ લે સીધા. આમ પાણી તો લે, ભેગું ભેગું દરિયો તો લે. હવે આ લેવાનું હવે. ગાડી પાર્કિંગ થઈ ગઈ છે, બધા પાર્કિંગ કરી રહ્યા છે. આ છે દરિયો અને આ સ્ટીમરનું પાર્કિંગ રોરો ફેરીનું. હવે ઉપર જવાનું, આપણે સીટ ગોતી લેવાની છે. અહીંથી ગાડી બધી આવ્યા છે અને બધી ગાડી પાર્કિંગ કરી.
ચાર નંબરના દરવાજામાં આપણને ટિકિટ છે. દિવસ ઉગી ગયો છે. આવે એટલે લઈ લેજો ને. અને સેન્ડવિચ, મસાલા ચાય અને સેન્ડવિચ બસો ને અઢાર રૂપિયા. કેન્ટીન છે. વાટકા વાટકા જેવા ચા. તો આ સ્ટીમરે સ્ટેશન છોડી દીધું છે. સ્ટીમર ચાલતી થઈ ગઈ છે અને હવે આપણે જઈશું સ્ટીમરના ઉપરના માળે. તો ચાલો અહીંથી અહીં હાલ. તો ઉપર બહુ જ પવન આવી રહ્યો છે, ઠંડો ઠંડો, ટાઈટ છે, શિયાળો છે, ઠંડી છે. સ્ટીમર ચાલતી થઈ ગઈ છે. નજારો.
કેમ ઊભી કેમ ઊભી? શિયાળાનો સમય છે, ઠંડી બહુ છે અને સ્ટીમર રોરો ફેરી ચાલતી થઈ ગઈ છે ભાવનગરથી હજીરા તરફ. અને નજારો પણ કાફી સુંદર છે. સામો દિવસ છે. આ બધું સારું દેખાય છે. આ ઉતરવાનું છે આગળ. હા, સરસ મજાના ગીતો વાગતા હોય છે અને પાછળ દરિયાનો સરસ મજાનો નજારો છે.
અહીંયા નાસ્તા હાઉસ પણ છે અને તેમાં છે બટાકાની ચિપ્સ એકસો સોળ રૂપિયા, પીઝા એકસો તોતેર રૂપિયા, એટલે બસો તોતેર. અને આ શું છે? બ્રેડ. એટલી ચિપ્સના એકસો ને સોળ રૂપિયા, પાણીની બોટલના ત્રીસ રૂપિયા. અને અહીંયા દરિયા પર બેઠા બેઠા જમવાનું. તો સવારે સાડા આઠ વાગે, આઠ વાગ્યાનો ટાઈમ હતો, પણ સાડા આઠ વાગે સ્ટીમર શરૂ થઈ હતી, ચાલવાની શરૂઆત કરી હતી. અને અત્યારે વાગ્યો છે એક અને હજીરાનું બંદર આમે સ્ટેશન દેખાઈ ગયું છે અને પહોંચવાની તૈયારીમાં છે, સામે દેખાઈ ગયું છે. તકરીબન હજી અડધી કલાક પોણે કલાક જેવું તો એ ઉતરવામાં એમાં સમય લાગી શકશે. સવારે આઠથી તે તકરીબન બે વાગ્યાનો અંદાજ રાખવાનો રહેશે કે પહોંચવામાં. પણ શાંતિ એવી છે કે બહાર બેસી શકાય છે, અંદર બેસી શકાય છે, એસી છે અંદર, ટીવી છે, ઘણી બધી સુવિધાઓ છે. અને આ ગ્રાઉન્ડમાં બધી આંટા મારતા રહે, અહીંયા સામે ડીજે વાગતું હોય છે, ડાન્સ કરી શકાય છે. બહુ આનંદનો માહોલ છે, એટલે સમય આરામથી વયો જાય છે અને તકલીફ કાંઈ જ છે નહીં. તો સરસ મજાની છે આ સ્ટીમર અને મજા પણ ઘણી આવે છે. ટાઈમ કેમ બીજો ખબર નથી પડી. તો ખરેખર આવ્યા જેવું છે.